કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ભાવનગરની મુલાકાતે. જવાહર મેદાનમાં ઔદ્યોગિક મેળામાં ઉપસ્થિત. ભાવનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દસ વર્ષ બાદ ભાવનગરમાં ઔદ્યોગિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો દસ વર્ષ બાદ ભાવનગરમાં આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી ઉપસ્થિત જોવા મળ્યા. ઔદ્યોગિક મેળાનું આયોજન જ્યાં કેન્દ્રીય મંત્રી ઉપસ્થિત જોવા મળ્યા. દસ વર્ષ બાદ ભાવનગરમાં આયોજન થયું છે. સંવાદદાતા કુણાલ જોડાઈ ગયા છે. કુણાલ, દસ વર્ષ બાદ ભાવનગરમાં ઔદ્યોગિક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કેન્દ્રીય મંત્રી પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. શું વધુ વિગતો?
વાત કરીએ તો આજે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે તે ભાવનગરની મુલાકાતે છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જે ત્રિદિવસીય જે ઔદ્યોગિક મેળો છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું ને તેના જ ભાગરૂપે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા છે તે અત્યારે જવાહર મેદાન ખાતે પહોંચ્યા છે. જોઈ શકાય છે કે ચેમ્બરના જે કહી શકાય કે હોદ્દેદારો છે તેમની સાથે પણ વાર્તાલાપ છે તે કરી રહ્યા છે. જે વાત કરીએ તો જે પ્રમાણે આ જે ત્રિદિવસીય ઔદ્યોગિક મેળાનું જે આયોજન છે તે આયોજનમાં અત્યારે કેન્દ્રીય મંત્રી Mansukhbhai Mandaviya છે તેઓએ હાજરી આપી છે.
Hello, good morning everyone. Saurashtra Chamber Trust અને Saurashtra Chamber of Commerce and Industries દ્વારા Vibrant Bhavnagar Vision twenty thirty Bhavnagar Fair and Industrial ફેરને ભાવનગરના ઉદ્યોગ અને આમ જનતા તરફથી અમને ખૂબ જ સફળ પ્રતિસાદ મળેલ છે.
ખાસ કરીને શુભેચ્છા મુલાકાત કહી શકાય, કેમ કે ભાવનગરમાં છેલ્લા દસ વર્ષ બાદ આ જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ થવા થઈ રહ્યો છે ને તેના ભાગ ભાગરૂપે કહી શકાય કે ભાવનગર સ્થિત બસોથી વધારે જે એમએસએમઈ ના જે ઉદ્યોગકારો છે તેને વેગ મળે તે હેતુથી આ જે કહી શકાય કે આ કાર્યક્રમ છે તે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એક્ઝિબિશન છે તે રાખવામાં આવ્યું છે.
તેના કારણે અમને આયોજકોને ખૂબ જ પ્રોત્સાહન મળેલ છે.
મોટી સંખ્યામાં અહીંયા કહી શકાય કે જે ઉદ્યોગકારો છે તે પણ પહોંચ્યા છે.
ભાવનગર ખાતે આ પ્રકારના ફેરનું આયોજન કરવાનું ટીમ ચેમ્બર અને ખાસ કરીને અમારા ચેમ્બર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કિરીટભાઈ શેઠનું એક સપનું હતું, જે આજે સાકાર થયેલું છે.
પોતાના જે વિવિધ સ્ટોલો છે તે સ્ટોલો અત્યારે અહીંયા આગળ કહી શકાય કે મૂકવામાં આવ્યા છે. ભાવનગર ઔદ્યોગિક લેવલે ખાસ કરીને વાત કરીએ તો વેપાર ઉદ્યોગમાં વેગ વધે તે માટે હેતુથી આ જે આયોજન છે તે આયોજન કરવામાં આવ્યું છે.
ભાવનગરના વેપાર ઉદ્યોગ જગત માટે આ એક ખૂબ જ ગૌરવ ભર્યું કાર્યક્રમના ત્રીજા દિવસે, એટલે કે મંગળવારના આજ રોજ લોકલાડીલા રાજ્યસભાના સભ્ય તથા ભારત સરકારના કેન્દ્રીય
આપણી સાથે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે, એમની સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્ન કરશું. શું કહેશો કે પ્રકારે આયોજન છે, મનસુખભાઈની પણ ઉપસ્થિતિ, શું કહેવું?
આ ત્રણ દિવસનું જે એક્સપો શરૂ છે, બિઝનેસ એક્સપો, એમાં આજે મનસુખભાઈ પ્રોત્સાહન આપવા માટે વેપારીઓને આવ્યા છે.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ એવં કેમિકલ ફર્ટિલાઇઝર્સના શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને આ મેગા ફેરની શુભેચ્છા મુલાકાતે આજે પધારેલ છે.
એક્સપોનો પ્રતિસાદ બહુ સારો. પહેલા બે દિવસમાં પચાસ હજાર માણસો એની મુલાકાત લીધી છે અને બહુ અભિપ્રાય બધાના સારા છે કે આ ઘણા ઉદ્યોગો એવા છે કે જે પબ્લિકને, સામાન્ય પબ્લિકને ખબર હોય કે આ ભાવનગરની ઇન્ડસ્ટ્રી છે, ભાવનગરનું મૂળ એનો બિલોંગ ભાવનગરથી કરે છે, એ લોકોને જાણવા મળે છે અને એક ભાવનગરનું માર્કેટિંગ, બિઝનેસ પર્પઝ માર્કેટિંગ થાય છે અને એક્સપોનું સુંદર આયોજન થાય છે.
આપણે સૌ જાણીએ છીએ કે તેઓ શ્રી ભાવનગર પ્રત્યે ખૂબ જ લાગણી ધરાવે છે. આ ફેરના આયોજનના પ્રારંભથી તેમનું માર્ગદર્શન અને સહયોગ અમને ખૂબ જ પ્રાપ્ત થયેલ છે. એ માટે આપણે તેમના ખૂબ જ આભારી છીએ.
ચોક્કસથી એક્સપોનું જે સુંદર આયોજન છે ને તેના જ ભાગરૂપે સમગ્ર કહી શકાય કે ભાવનગર ખાતે બસોથી વધારે જે ઉદ્યોગકારો છે તેના દ્વારા આ પ્રકારે જે કહી શકાય કે ભાવનગર એક્સપોનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે.
આજના આ પ્રસંગે સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ અને Saurashtra Chamber of Commerce and Industry વતી તેઓનું હું તેજસ શેઠ હાર્દિક સ્વાગત કરું છું તથા મંચ પર બિરાજમાન સર્વ ઉપસ્થિત તમામ મહાનુભાવોનું પણ હું અહીં સ્વાગત કરું છું.
ઔદ્યોગિક મેળો છે તે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય મંત્રી Mansukhbhai માંડવિયાએ હાજરી આપી છે.
Thank you. જય હિન્દ, જય ભારત.
જી.
જી કુણાલ, માહિતી બદલ આપનો આભાર.